અમુક આગળ વિડીયો એવા વાયરલ થયા કે ભાઈ એ બીજે વગાડ્યો એની એટલે એમાં આપડે ગબ્બર ભાઈ આજ દિવસ સુધી કોઈ ગામમાં કોઈ ને નથી અને આપણા ગામમાં કોઈ આવી મીટિંગ પણ નથી થઈ આપણા ગામ કોઈ મીટીંગ નથી અને કદાચ કોઈ ભૂલ થઈ હોય તો કહેવાનો મતલબ કે ત્યાં ગોમ ને સોલ્યુશન કરવું આ ચાર પાંચ જણા જે ગોમના છે એમને ખબર છે એમનું એક ષડયંત્ર છે મને નેચા દેખાડવાનું મને પાડવાનું બરાબર એ હાચાવો તો કોણ ધોળું કરો પોતો અથવા કેવા હોત અને એ હાવ હાચાવો તો જેની આયોજન કરી લોકો અમને બોલાવત આ બધા અત્યારે બેઠા એ બધા કોઈને ભાઈ આ લોકોને બોલાયા કે નથી કદાચ બોલાયા છે કોઈ ક્યાં હોય તો આ લોકોને કોઈ પૂછ્યું નથી ભાઈ તમને કોઈ પૂછ્યું છે આ તો બોલો કોઈ પૂછ્યું છે ભાઈ અમે મીટિંગ કરાવે કે આ છોકરા માફી મગાવવાની છે પૂછવાનું છે એવું કોઈ ચર્ચા થઈ એવું હોય તો કે જુ અને જે કોઈ હાચો કે મનમાં પાપ રાખતા નઈ નઈ આ સત્ય છે નાજના દાળા ઉતે ગામમાં કોઈ નડ્યા નથી કોઈ મીટિંગ થી નઈ બંધ કરાવો તો ગામમાં હોના પેલા દારૂ બંધ કરાવો બરાબર નડતર કરે છે ખરાબ છે બરાબર એટલે દારૂ બંધ કરાવવાનું છે હવે ગામને મારે એવું કેવું છે કે પહેલા તો ગોમ ને આબરૂ આ લોકોને ઉશાળી છે બરાબર પાછી મારી હવના પેલું ગોમ એટલે તમે બધા આવી ગયા જાય છોટો હોત ને ગોમમાં કોઈને નાડ્યો તો તમે અત્યારે આટલા આવો નહીં આ શોખો દેખાશ બરાબર એટલે હવે ગોમ મારા જીવનમાં રહીને આ લોકોને જે બે ત્રણ જણા મેં કર્યું છે હવે ઘર ધણેનું કેવું એવું છે કે તમે ગોમ ભેળું કરવા જયો હતો વાત કરી પણ આ લોકો કોઈ મારું મોનવું નહીં કે તને ફાવે એમ કરી જે વ્યક્તિ પાઘડી ઉતારી માફી માંગી છે એ વ્યક્તિ એમ કીધું કે તું વરઘોડ છે કે હું પટાખ ખેલી છું પંદર વર્ષથી કોઈ કોદાડો ચા પાયો નથી બરાબર કદાચ માફી માંગે તો અમારા વડીલો તો અમે માગીએ ભૂલ કરીએ બરાબર આ સત્ય છે તો આ એક નેચુ દેખાડવાની વાત છે ને એક હારેલો સરપંચ છે અમારા ગામમાં તો એ વ્યક્તિ કોલ રેકોર્ડિંગમાં એવું બોલ્યો છે કે આ લોકો નીચ છે તો પેલા હું ગોમ કરી કઉ છું કે મેં ગોમમાં શું બગાડ્યું શું નીચ વેડા કર્યા છોડો મારા ઘરે બરાબર ગોમ રાજા છે ગોમ હા એક વાત છે ના પેલા હું ગુનેગાર હોય તો ગોમ આવત ગોમ ના કેવું હું ના મોને હોય અને તમને કહી દીધું ભાઈ કે તમારે જે કરવું એ કરો તો તમે બાર ના બોલાવી અથવા બાર ના બોલાવા છતાં આ લોકોની મીટિંગ કરી

એટલે રજૂઆત કરવી એવું લાગે કે ખોટો અને અમારા કણ હતું આ જે મેન પ્રશ્ન મારે દિલ્હી પાછળ આ લોકોને ને નથી બરાબર અને અમારા કણ હતું તો ગોમ જે પ્રતિષ્ઠા થઈ એના અંદર સૌથી મોટો